Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો નેવ્યાસીમો અધ્યાય, તેની અડતાલીસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, એવો કોણ છે કે જે જીવશે ને મરણ જોશે નહીં? કોણ પોતાનો આત્મા શેઓલના કબજામાંથી છોડાવશે? હિન્દી અનુવાદમાં લખ્યું છે, कौन पुरुष सदा अमर रहेगा? क्या कोई अपने प्राण को अधोलोक से बचा सकता है? વાલાઓ, આજના વચનની અંદર તમે જુઓ તો મરણ એ તો સદીઓથી જોવામાં આવેલી બાબત છે. આ પૃથ્વી પર એવું કોઈ પણ કુટુંબ, એવો કોઈ પણ દેશ, એવો કોઈ પણ વર્ગ નથી કે જે જગ્યા પર મરણ ના આવ્યું હોય. આદમે અને હવાએ જ્યારે પાપ કર્યું ત્યારે બાઇબલ એવું કહે છે કે તેઓમાં પાપે પ્રવેશ કર્યો અને એના દ્વારા મરણ ઉપજ્યું. અને વાલાઓ, ત્યારથી લઈને અત્યાર સુધી દરેક સદીઓમાં, દરેક જીવનોમાં મૃત્યુ આવ્યા છે, સિવાય કે બે એવા વ્યક્તિઓ કે જેમણે મરણ નથી જોયું. એક છે હનોક અને બીજો છે એલિયા. આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ મરણનો અનુભવ કર્યો. અને વાલાઓ, પ્રકટીકરણના પુસ્તકની અંદર જો તમે જુઓ તો એલિયા અને હનોકને આ પૃથ્વી પર છેલ્લા સમયમાં પાછા મોકલવામાં આવશે, ત્યારે એ સમયમાં તેઓને મૃત્યુનો અનુભવ કરવો પડશે. ત્યાર પછી જીવનનો આત્મા તેઓની અંદર પ્રવેશ કરશે અને તેઓ પાછા સ્વર્ગમાં ચાલે જશે. એટલે કે આ મરણ, એનાથી કોઈ વ્યક્તિ પોતાની જાતને તેમાંથી બાકાત રાખી શકતી નથી. વલાઓ, સભા શિક્ષકના પુસ્તકના ત્રીજા અધ્યાયની અંદર લખવામાં આવ્યું છે કે જન્મવાનો વખત હોય છે અને મરવાનો પણ વખત હોય છે. અને વાલાઓ, મનુષ્યના જીવનની અંદર ઈશ્વરે, તમે જુઓ તો, માણસને પહેલા ઘણા બધા વર્ષો આપ્યા હતા અને પછી ઉત્પત્તિ છ માં પ્રભુ એવું કહે છે કે હવે તેઓના આયુષ્યના વર્ષો એકસો ને વીસ વર્ષ રહેશે.
અને ગીતશાસ્ત્ર નેવની અંદર તમે જુઓ તો મૂસા ઈશ્વર ભક્ત એવું કહે છે કે મનુષ્યનું જીવન સાઠ સિત્તેર વર્ષનું અથવા તો બળના કારણથી એંસી વર્ષનું. ત્યારે વાલાઓ, આ પૃથ્વી પર મળેલા જીવનની અંદર આપણે નથી જાણતા કે આપણો પૃથ્વી પરનો છેલ્લો દિવસ કયો હશે. અને આપણે તો પરમેશ્વરના લોકો એ બાબતને જાણીએ છીએ કે મરણ એ તો જીવનનો છેલ્લો તબક્કો નથી, પરંતુ મરણ પ્રભુની અંદર જ્યારે થાય છે ત્યારે એ તો એક ગુડ ન્યૂઝ હોય છે, સારા સમાચાર હોય છે. અને બાઇબલ કહે છે કે પ્રભુમાં જેઓ મરણ પામે છે તેઓને ધન્ય છે. અને વાલાઓ, તેઓના માટે તો અનંત જીવનની ખાતરી છે. યોહાન અગિયાર અને પચીસમાં લખ્યું છે કે જો કોઈ મરી જાય અને પ્રભુ ઈસુના નામ પર વિશ્વાસ કરે તો તે વ્યક્તિ જીવશે. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનાર વ્યક્તિ મરણ પામી હોય છતાં પણ તે જીવશે. અને વાલાઓ, આજે એક દુઃખદ પ્રસંગની અંદર પણ મેં હાજરી આપી કે જ્યારે મને કહેવામાં આવ્યું કે એક બહેન આઈસીયુમાં છે, અને જ્યાં સુધી હું હોસ્પિટલમાં પહોંચું ત્યાં સુધી તો વાલાઓ, એક છવ્વીસ વર્ષની દીકરી પૃથ્વી પરની મુસાફરી પૂરી કરીને તેણે પોતાનો જીવ પ્રભુમાં એણે અર્પણ કર્યો. એટલે કે આ શબ્દ હું એટલા માટે વાપરું છું કે આપણું જીવન એ તો ફેંકી દેવાનું જીવન નથી. આપણે તો પ્રભુ ઈસુને જ્યારે આપણું જીવન અર્પણ કર્યું, આપણે જ્યારે તે જીવન તેમને આપી દીધું, ત્યારે જીવન કે મૃત્યુ બધું જ આપણા માટે છેવટે લાભકારક બને છે. અને વાલાઓ, એ દીકરી કે જે બહુ ઓછી ઉંમરમાં તેણે પોતાનું જીવન પૂરું કર્યું, પરંતુ મને સમાચાર મળ્યા કે તેણે વીબીએસમાં બાળકો મધ્યે સેવા કરી અને એ સેવા પૂરી કરીને ઘરે ગઈ અને અચાનક તેની તબિયત બગડતા આગળ જતા તેને એડમિટ થવું પડ્યું અને ત્યાં પ્રભુએ તેને પોતાની પાસે બોલાવી લીધી. વાલાઓ, ઘણા બધા લોકો પૈસા ભેગા કરવામાં પડ્યા છે. ઘણા લોકો પોતાના જીવનની અંદર નકામી બાબતો પાછળ પોતાનો સમય આપી રહ્યા છે. પરંતુ વાલાઓ, મારે અને તમારે એક જ વખતનું જે જીવન મને તમને મળ્યું છે એ ખ્રિસ્ત ઈસુમાં જીવીને આપણે તેમના રાજ્યમાં જતું રહેવાનું છે.
અને વલાઓ, આપણે શઓલના કબજામાંથી આપણી જાતને ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવા દ્વારા છોડાવી શકીએ છીએ. અનંત નર્કથી આપણે ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવા દ્વારા બચી શકીએ છીએ અને અનંતકાળનું સદાકાળ ટકનારું જીવન એ તો પ્રભુ ઈસુ આપે છે. અને પ્રભુ ઈસુએ કહ્યું કે પુનરુત્થાન તથા જીવન હું છું, એ માર્ગ, સત્ય અને જીવન છે. વલાઓ, તેના પર વિશ્વાસ કરનાર જે દિવસે આ દુનિયા છોડશે એ દિવસે તે સદાકાળના વિસામામાં પ્રભુ ઈસુની સાથે અનંતકાળના જીવનમાં રાજ કરશે અને તે સ્વર્ગના રાજ્યનો ઉત્તમ વારસો પ્રાપ્ત કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આજે હું બે દિવસ મિશન ટ્રીપ માટે જઉં છું, લાંબી ટ્રાવેલિંગ છે, ત્યારે ખાસ પ્રાર્થના કરજો મારી જર્ની માટે, મારા કામ સફળ થાય અને પ્રભુની કૃપામાં એ કામ સફળ કરીને પાછા આવી શકીએ. આવો આજના વચન માટે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, તમે આપેલા આજના વચનને માટે તમારો આભાર પ્રભુ. ઈશ્વર પિતા, અમે તમારામાં અમારું જીવન પૂરું કરી શકીએ. તમારું આગમન થાય કે અમારું મરણ થાય, પણ અમે તમારા રાજ્યમાં આવીએ, તમને મળવા માટે તૈયાર થઈએ તેવી કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.